નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઇમાં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગૃપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ બે હજાર ચોવીસ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે વીઆઈઓ અધ્યક્ષ અને પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજકુમાર મહોદય ઉપસ્થિત રહી દર્ભાવતી ખેલૈયાઓને આશીર્વચન પાઠવ્યા. સાથે તિલક લગાડી અનુશાસન સાથે દર્ભાવતીના ગરબા હિન્દુ સંસ્કૃતિના ગરબા છે નું જણાવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. લલાટ ઉપર તિલક એક હિન્દુ સંસ્કૃતિનું ઘરેણું છે અને જ્યારે તિલક સાથે યુવાનો અનુશાસન સાથે દર્ભાવતીમાં ખેલૈયાઓ ગરબે રમતા હોય છે ત્યારે હિન્દુ સંસ્કૃતિ ઉજાગર થાય છે નું જણાવતા ડભોઈ સાથે પધારેલ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજકુમાર મહોદય દ્વારા નગરની જનતાને આશીર્વચન પાઠવ્યા હતા. ડભોઈ એપીએમસી ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસમાં પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજકુમાર મહોદય પધાર્યા ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા, ધ્રુમિલ મહેતા સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ, ભાવેશ પટેલ નડા સહિત આયોજકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાંચ દિવસમાં ગરબાની રમઝટ જામી હતી ત્યારે વડોદરા જિલ્લામાં સૌથી સુંદર ગરબા હિન્દુ સંસ્કૃતિ અને લલાટ પર તિલક સાથે અનુશાસન સાથે ગરબા દર્ભાવતીમાં રમાય છે જે જણાવ્યું હતું. આ પ્રસંગે માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
ગરબામાં પાંચમા દિવસે આજે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમારજી મહોદય ને પધરામણી થઈ હતી. એમના દ્વારા આરતી પણ કરવામાં આવી. દર્ભાવતી નગરીના નાગરિકોને આશીર્વચન પણ આપ્યા અને માતાજીને આશીર્વાદ દર્ભાવતી નગરીના તમામ લોકો પર વરસે એવી એમના દ્વારા કામના પણ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આજે મોટી સંખ્યામાં અહીંયા યુવા યુવતીઓ ગરબામાં હિલોળે રહી રહ્યા છે, ત્યારે જે જે શ્રીના આશીર્વાદ પણ એમને મળ્યા છે. દર્ભાવતી નગરી નસીબદાર છે અને દર્ભાવતી નગરીમાં ગઢ ભવાની માતાજીના આશીર્વાદ વર્ષોથી નગરી પર વરસી રહ્યા છે. એ જ રીતે આગામી વર્ષોમાં પણ વરસતા રહે અને આ જ રીતના આયોજન સુખપૂર્વક, શાંતિપૂર્વક થતા રહે એ જ અભ્યર્થના.
દર્ભાવતી કલ્ચરલ ગ્રુપના તત્વાવધાનમાં છેલ્લા લગભગ છ વર્ષથી ખૂબ જ મોટા પાયે ગરબા મહોત્સવનું દર્ભાવતીના અંદર આયોજન કરવામાં આવે છે. અહીંયાના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં આ આયોજન સફળતાપૂર્વક સાકાર થાય છે. દર વર્ષે શૈલેષભાઈના અંગત નિમંત્રણથી દર્ભાવતીના આંગણે આ ગરબા મહોત્સવને માણવાનો અમને પણ અવસર પ્રાપ્ત થાય છે. આ વર્ષે આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં લગભગ બારથી પંદર હજાર ખેલૈયાઓ આ ગરબા મહોત્સવના અંદર બહુ જ સિક્યોરિટી અને સેફટી સાથે અહીંયા ગરબા રમી શકે છે. શાંતિપૂર્ણ વાતાવરણના અંદર અહીંયા ગરબા રમી શકે છે. જ્યારથી શૈલેષભાઈએ આ બીડું ઝડપ્યું છે ત્યારથી અને બધા જ કલ્ચરલ ગ્રુપના સાથીઓના સહકારથી આ આયોજન સફળતાપૂર્વક દર વર્ષે થઈ રહ્યું છે અને શાંતિમય વાતાવરણમાં ગરબાનું આયોજન થઈ રહ્યું છે. તિલક લગાડીને અનુશાસન સાથે અહીંયા બધા જ લોકો ગરબા કરે છે. દર વર્ષે આ ગ્રાઉન્ડ ટૂંકું પડે છે, એટલે મને વિશ્વાસ છે કે આવતા વર્ષથી પણ ધીરે ધીરે કરતાં કરતાં સંખ્યા હજી વધતી જશે, હજી વધતી જશે અને જેમ વડોદરાના અંદર આપણે ગરબાને માણીએ છીએ એ જ રીતે એવો જ નજારો.
Subscribe now and press the bell icon. Never miss an update.